તમને ડાયાબિટીસની ડર લાગે છે તો ડાયાબિટીસના અમુક લક્ષણો છે જેનાથી તમે ટેસ્ટ કરાવી લો. અને શું છે કે ડાયાબિટીસથી જે અમુક નાના અમુક આપણા જે વાઇટલ ઓર્ગન છે, હાર્ટ, કિડની, બ્રેન, એને નુકસાન પહોંચે છે, એટલે ડાયાબિટીસને સ્લો પોઈઝન કહેવામાં આવે છે. તો ડાયાબિટીસના કઈ રીતના લક્ષણો હોય છે જેનાથી આપણને ચેતવું જોઈએ? જેમ કે જો તમને કદાચ વધારે તરસ લાગતી હોય, વધારે ભૂખ લાગતી હોય, પેશાબ વધારે જવાતું હોય, તો તો આ એક એવું સિમ્ટમ્સ છે કે જેને આપણે નજરઅંદાજ ના કરી શકાય, તો ટેસ્ટ કરાવવો જોઈએ. બીજું, તમને વજન તમારું એકદમ ઘટવા માંડતું હોય કોઈ બી કારણ વગર, તો બી તમે એક વખત ટેસ્ટ કરાવી લેવો જોઈએ. પછી તમને હાથ પગમાં ખાલી ચડતી હોય એવું લાગે, પગમાં ઝણઝણાટી આવતી હોય તો પણ ટેસ્ટ કરાવવો જોઈએ. પછી તમને કોઈ પગમાં કે કોઈ જગ્યાએ કે કોઈક ઘા થયો હોય કે ગુમડા થયા, એને રૂઝ આવતા બહુ વાર લાગતી હોય તો બી તમારે એક વખત ડાયાબિટીસનો ટેસ્ટ કરાવી લેવો જોઈએ. પછી બીજું કે શું કે તમને અમુક પ્રાઇવેટ પાર્ટ્સમાં જે વધારે પડતી ઇન્ફેક્શન થતા હોય તો પણ તમે એક વખત ડાયાબિટીસનો ટેસ્ટ કરાવી લો. પછી કુટુંબમાં કદાચ ફેમિલી હિસ્ટ્રીમાં બી ડાયાબિટીસ હોય તો કદાચ કરાવી શકાય. અને ભારે વજન હોય, વધારે પડતું વજન હોય, બી તમે બીપીની ટેબ્લેટ લેતા હોય તો પણ એક વખત કરાવજો. સસ્તો ટેસ્ટ છે તો એક વખત ટેસ્ટ કરાવીને તમે શું છે કે તમે પોતાની જાતમાં સમજી શકો કે ભાઈ મને ડાયાબિટીસ છે કે નહીં. કારણ કે ડાયાબિટીસ આગળ જતાં ધીરે ધીરે સ્લો પોઈઝન જેવું છે, આગળ જતાં તમારા મુખ્ય મુખ્ય અંગો જે એને નુકસાન પહોંચાડી શકે છે. હવે તમને થોડું એવું લાગે કે તમે ડાયાબિટીસ તમને ટેસ્ટ કરાવ્યો કે શરૂઆતમાં સ્ટેજમાં છો, એડવાન્સ સ્ટેજમાં નહીં, એડવાન્સ સ્ટેજમાં તો તમારે ડૉક્ટરની સલાહ મુજબ જ ચાલવું પડશે. પણ શરૂઆતના સ્ટેજમાં તમને એવું લાગે કે તમને કદાચ ઓછો હોય કે કદાચ તમને એવું લાગે કે હમણાં હમણાં મને ડાયાબિટીસની ખબર પડી છે અને આપણે એટલું બધું બહુ નથી, તો તમે શું કરો, કદાચ તમે જો વધારે વજન હોય, વધારે વજન એટલે મોટા હોય, તો તમે થોડું વજન ઘટાડી શકો છો થોડું, તો પછી પછી તમે ટેસ્ટ કરાવી શકો છો. પછી બીજું તમે શું કે બિલકુલ બેઠાડું જીવન જીવતા હોય, એકદમ બેઠું જીવન કે બહુ કામકાજ નહીં, ફિઝિકલ એક્સરસાઇઝ નહીં, તો તમે થોડી એક્સરસાઇઝ ચાલુ કરો, ત્રીસથી ચાલીસ મિનિટનું એક્સરસાઇઝ કરો તો બી ચાલી શકે છે. બીજું તમે શું કરો તો કે તમે એકદમ ઉપવાસ ના કરો, કેમ કે શરીરમાં શું છે કે ઘણી વખત જનરલી આપણે શું કરીએ કે ઉપવાસ કરો તો તમે એક જ ટાઈમ જમો, એક ટાઈમ જમો એટલે એક જ ટાઈમ વધારે પડતું જમાય તો ગ્લુકોઝ શરીરમાં વધી જાય. તો થોડું થોડુંક સવારે, બપોરે, સાંજે, રાત્રે એમ થોડું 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 જ ખવાય તો શું તમારી ગ્લુકોઝ બનતી જાય અને શરીરમાં બનતી જાય અને વપરાતી જાય, તો તમને એટલું બધું નુકસાન ના થાય. એટલે ડાયાબિટીસવાળા દર્દીઓએ હંમેશા થોડું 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 લેતું રહેવું જોઈએ જમવાનું, એકદમ ઉપવાસ નહીં કરવા જોઈએ. પછી તમે શું છે કે બીજું કે જેટલું આ જે ગળ્યું આવે છે ને, બિલકુલ મીઠું, એ બિલકુલ છોડી દેવું પડે. જે મોઢામાં મૂકો ને તમને એવું લાગે કે આ ગળ્યું છે, જેમ કે ચોકલેટ, આઈસ્ક્રીમ, કેક છે, પછી અમુક ગળ્યા ફ્રૂટ ફળ છે, કેળા, કેરી, ચીકુ, એ જે ગળપણ જે આવે એ બધું છોડી દેવું પડે. આ એના સિવાય કોઈ રસ્તો નથી ડાયાબિટીસવાળા દર્દીઓ માટે. પછી જે થોડું ઘણું તમારે હલનચલન બોડીમાં રાખવું જરૂરી છે. અને બીજું ડાયાબિટીસમાં એક મુખ્યત્વે શું કરવું જોઈએ તો કે તમે થોડું ઘણું યોગ યોગ એટલે કે તમારા જે ભગવાન હોય, જે તમારા જે ગોડ હોય એના ત્યાં જવું, તમે શાંતિથી એમનો ફોટો જોવો, શાંતિથી ધ્યાન ધરો અને એ જ ફોટાને જોયા કરો, કાં તો પછી તમારા પોતાના શ્વાસ પર બી કેન્દ્રિત કરી શકો છો. તો આ રીતે ડાયાબિટીસમાં શું છે કે થોડું ધ્યાન કેન્દ્રિત કરવાથી બી થોડા ઘણા ફાયદા થઈ શકે છે. હવે ડાયાબિટીસમાં બીજું ખાસ જોવા જેવું છે કે ગળપણ અને જે મેન છે મુખ્યત્વે તમારે શું તમારા જે ભોજનમાં કાચા શાકભાજી, ગાજર, મૂળા, કાકડી એ ખાસ લેવા જોઈએ અને લીલી શાકભાજી ગાજર, મૂળા, અરે કયા જે જે ભીંડા, ગલકા, દૂધી જે છે એની એક વાટકીની જગ્યાએ બે વાટકી લેવી જોઈએ. અને જે સિઝનેબલ ફ્રૂટ્સ છે, સફરજન છે, એવા સફરજન, જાંબુ, જાંબુ ડાયાબિટીસમાં બહુ જ અસરદાયક છે. તો જાંબુનો ઉપયોગ તો આમ તો શું છે, પાન એનો દરેક વખતે ઉપયોગ કરાય. એક તો એના ફળ બી ખવાય, એ સુકાઈ જાય પછી એના ઠળિયા બી ખવાય, અને એના જો ઠળિયા ના મળે તો એનો તમે પાનો, જે પાનો સૂકવીને પાવડર બનાવીને બી લઈ શકો, કાં તો પછી એના જે પાનનો તમે સવારે ઉકાળો બનાવીને પી શકો છો. તો આ રીતે ડાયાબિટીસમાં થોડા ઘણા અંશે ફાયદો થાય છે. સારું, ડાયાબિટીસમાં જેટલી મને ખબર હતી એટલું મેં શોર્ટમાં તમને કીધું. નેક્સ્ટ વિડીયોમાં ફરી.